નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરી લે કે ગુજરાત ઉપર અત્યારે જે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે તેમાંથી ત્રણ સિસ્ટમ અત્યારે ગુજરાતને ગમરોળી રહી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લા એટલે જેવા કે કચ્છ, સૌરાષ્ટ્રની અંદર અત્યારે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ અત્યારે આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. સૌથી પહેલા જે ચાર સિસ્ટમમાંથી ત્રણ સિસ્ટમ ગુજરાતની અંદર અસર કરવા પામી છે તે જોઈ લઈએ. ગુજરાતમાં એક તો જે કચ્છનો ભાગ છે તે જગ્યા ઉપર આપણને એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. કચ્છના ભાગમાં જે આપણને આ સિસ્ટમ દેખાય છે તે દેવભૂમિ દ્વારકા, porbandar, જુનાગઢ, અમરેલી આ બધા જ વિસ્તારોમાં વરસાદ લાવી રહી છે. બીજી સિસ્ટમ આપણને દેખાઈ રહી છે ખંભાતના અખાતની એકદમ નીચે એટલે કે મહારાષ્ટ્ર પાસે, જ્યાં બીજી સિસ્ટમ છે જે આપણને રેડ નિશાન દેખાઈ રહ્યું છે એ નિશાન આપણને સૂચન કરે છે કે તે સિસ્ટમ સક્રિય થઈ છે અને જેમના થકી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ એ પણ દક્ષિણ ગુજરાતની અંદર લઈને આવે છે. સુરતનો આ ભાગ છે, આ બાજુ થોડો એવો વરસાદ આપણને અમદાવાદમાં પણ દેખાઈ રહ્યો છે. સુરતની અંદર વલસાડ, તાપી, નવસારી આ બધા જ જગ્યા ઉપર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ બે સિસ્ટમ જે અસર કરવા પામી છે, એક મહારાષ્ટ્ર બાજુ છે, એક કચ્છ બાજુ છે અને ત્રીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં અત્યારે પ્રવર્તમાન થઈ છે, જે આપણને ગુજરાતની અંદર થોડી ઘણી અસર કરી રહી છે. કારણ કે ગુજરાતની અંદર જે સિસ્ટમ સક્રિય થયેલી દેખાય છે દરિયાકાંઠાના વિસ્તારોમાં, એક કચ્છ બાજુ આપણે જોઈ, બીજી આપણે મહારાષ્ટ્ર બાજુ જોઈ અને ત્રીજી જે સિસ્ટમ સક્રિય થઈ છે એ બંગાળની ખાડીમાં અહીંયા આપણને દેખાઈ રહી છે. આ બીજી છે અને આ ત્રીજી છે, જેમના થકી અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અને ખાસ જે ચાર સિસ્ટમ સક્રિય થવા પામી છે એમાંથી અત્યારે જે આ ઓફશોર ટ્રફ સિસ્ટમ છે અહીંયાથી લઈને કેરળ સુધી શિયર ઝોનની સાથે ઓફશોર ટ્રફ સિસ્ટમ સક્રિય થઈ છે, તે સારો વરસાદ લાવી રહી છે. આમની સાથે જે અહીંયા બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે તે હવે આગામી 24 કલાકની અંદર ડિપ્રેશનમાં ફેરવવાની પૂરેપૂરી સંભાવના છે. આ સાથે જે અત્યારે એર સાયક્લોનિક સર્ક્યુલેશન અસ્તિત્વમાં આવ્યું છે તે બંગાળની ખાડીથી લઈને અરબ સાગર સુધી આવવાનું છે. અહીંયા અરબ સાગર છે, આ અરબ સાગર એટલે કે આ બંનેમાં અત્યારે એર સાયક્લોનિક સર્ક્યુલેશન અસર પામવા આપણે પામ્યું છે, દેખાયેલું આપણને જોવા મળી રહ્યું છે. એમની સાથે જે અહીંયા આ ડિપ્રેશન ઊભું થયું છે એ હવે 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાવાનું છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશન જે લો પ્રેશર સર્જાયું છે, એટલે કે હવે આપણે ગુજરાતની વાત કરવી છે. ગુજરાતના એવા કયા જિલ્લા છે કે જ્યાં સૌથી વધારે અત્યારે આપણને મેઘમહેર થઈ રહી છે? ખાસ કરીને અત્યારે આપણને સૌરાષ્ટ્રની અંદર તો વરસાદ દેખાઈ રહ્યો છે, એમની સાથે આ બધા જ વિસ્તારોમાં આપણને વરસાદ દેખાય છે. દ્વારકાની અંદર આપણને બહુ સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ જુનાગઢની અંદર વરસાદ છે. સૌથી પહેલા આપણે દ્વારકા જોઈ લઈએ. જે દ્વારકાને દરિયાકાંઠો છે ત્યાં અડીને જ એક સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે દ્વારકામાં સારો વરસાદ છે. અહીંયા આપણને ઉનામાં વરસાદ દેખાય છે, જુનાગઢમાં દેખાય છે, ભાવનગરમાં પણ વરસાદ દેખાય છે અને એ જ અસર આપણને થાન, સુરેન્દ્રનગર, અમદાવાદની અંદર પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. અહીંયા આપણને બ્લુ નિશાન દેખાઈ રહ્યા છે, એટલે કે એનો મતલબ એવો છે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કહી શકાય. બાકીના જે આ બધા જ વિસ્તારો છે એમાં તો હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આ બાજુ સુરત, વલસાડની બાજુમાં જે આપણે સિસ્ટમ અહીંયા જોઈ હતી એ પણ સક્રિય થઈ છે, એટલે વલસાડમાં પણ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. સુરતમાં પણ સારો વરસાદ છે. વડોદરાની અંદર પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ બાજુ આપણે ધીમે ધીમે નીચે જઈએ એટલે કે નવસારી બાજુ પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતની આપણે આ વાત કરી રહ્યા છીએ ત્યારે હજુ આગામી કલાકોમાં કેટલો વરસાદ પડવાની સંભાવના છે તે આપણે જોઈ લઈએ, કારણ કે ધીમે ધીમે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમના થકી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ આવશે. થોડી વાર પછી આપણે લગભગ 3-4 કલાક પછી જોઈશું એટલે આપણને દેખાશે કે ગુજરાતની અંદર જે વરસાદ આવી રહ્યો છે તે આખા ગુજરાતને ગમરોળવાનો છે. ખાસ કરીને જ્યાં વરસાદ આપણને દેખાઈ રહ્યો છે એમાં ભાવનગરમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, જુનાગઢ, જામનગર, થાન, સુરેન્દ્રનગર, નલિયામાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. જે આખી આ સિસ્ટમ સક્રિય થઈ રહેલી છે તે બધો જ દ્વારકા, ઉનામાં વરસાદ લાવી રહી છે. દાહોદમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ અમદાવાદમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ જે કહી રહ્યું છે એ મુજબ આપણે વિંડીના માધ્યમથી સમજી રહ્યા છીએ કે આટલા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે, કારણ કે જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેમના થકી સારો વરસાદ પડી રહ્યો છે. હવે કઈ જગ્યા ઉપર કેવો વરસાદ પડી રહ્યો છે, કેવી આગાહી કરવામાં આવી છે તે આપણે જોઈ લઈએ. કચ્છની પહેલા વાત કરી છે. કચ્છની અંદર અત્યારે હવામાન વિભાગ જે આગાહી કર્યું છે તે મુજબ અત્યારે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી, પરંતુ ત્યાં ફક્ત ને ફક્ત heavy rain એટલે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પછી આપણે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેમની વાત કરી લઈએ, એટલે કે આપણને દેવભૂમિ દ્વારકાની અંદર જે આગાહી કરવામાં આવી છે તેમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એક્સ્ટ્રીમલી heavy rain, જે આપણે જોઈ શકીએ છીએ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકાના જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આજુબાજુના, પોરબંદરની અંદર પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ત્યાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદરનું આપણે આ જોઈ રહ્યા છીએ જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એક્સ્ટ્રીમલી heavy rain, અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ પોરબંદરની બાજુમાં આપણે હવે જોઈએ જુનાગઢની અંદર કેવી સ્થિતિ છે, અમરેલીની અંદર કેવી સ્થિતિ છે. અત્યારે જુનાગઢની વાત કરી રહ્યા છીએ, એક્સ્ટ્રીમલી heavy rain એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આપણે ગીર સોમનાથની પણ વાત કરી લઈએ. ગીર સોમનાથમાં કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે તે ખાસ આપણે જાણવું છે. ત્યાં પણ એક્સ્ટ્રીમલી heavy rain એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી છે. અમરેલીની વાત કરી રહ્યા છીએ આપણે, અમરેલીની અંદર પણ અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ અત્યંત ભારે વરસાદની આગાહી છે. અમદાવાદનું ખાસ જાણવું છે, કારણ કે અમદાવાદમાં કેવો વરસાદ પડવાનો છે તે ખાસ આપણે જાણી લઈએ કે અમદાવાદમાં અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે તેમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. heavy rain અમદાવાદની અંદર અત્યારે આપણને heavy rain દેખાઈ રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદ 3-4 કલાક પછી પડવાની શરૂઆત થવાની છે અમદાવાદની અંદર. દક્ષિણ ગુજરાતમાં તો ઓલરેડી વરસાદ પડી રહ્યો છે, એટલે ખાસ એ જગ્યા ઉપર એ ના કહી શકાય કે ત્યાં ભારે વરસાદની આગાહી નથી. અત્યંત ભારે વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડી રહ્યો છે. ખાસ આપણે એ જોવું છે કે હવામાન વિભાગ જે આગાહી કરી છે હવે એમાં કઈ જગ્યા ઉપર કયા વિસ્તારમાં સારામાં સારો વરસાદ પડવાનો છે. અત્યારની આપણે આ વાત કરી રહ્યા છીએ તેમની અંદર સૌથી પહેલા આપણે સૌરાષ્ટ્રની વાત કરવી છે. સૌરાષ્ટ્રમાં શું સ્થિતિ છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે આગાહી કરવામાં આવી છે તે મુજબ ત્યાં કેવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ખાસ કરીને આપણે પહેલા porbandar, દેવભૂમિ દ્વારકાની વાત કરી લઈએ. ભારેથી અતિભારે વરસાદની અત્યારે જે આગાહી કરવામાં આવી છે દેવભૂમિ દ્વારકા, porbandar, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટ. સૌરાષ્ટ્રના આટલા વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં જામનગર, કચ્છ, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગનો સમાવેશ થાય છે. આ સાથે જ સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસની અંદર અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદની અંદર 3-4 દિવસ પહેલા વરસાદ આવ્યો હતો, પછી એ બાદ આપણને વરસાદ જોવા નહોતો મળ્યો. હવે આજે ફરી એક વખત હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં અમદાવાદની અંદર આગાહી કરવામાં આવી છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલ થતા થતા અમદાવાદની અંદર પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે હવે 3-4 દિવસ સુધી જે આ સિસ્ટમ બધી સક્રિય થયેલી દેખાઈ રહી છે, જે લો પ્રેશર સિસ્ટમ હતું એ હવે ડિપ્રેશનમાં ફેરવાવાનું છે. એટલે કે આખા ગુજરાતની અંદર આગામી 2 થી 3 દિવસની અંદર સારામાં સારો વરસાદ પડવાનો છે. તમારા જિલ્લામાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.